મિત્રો, મનસુખ રાઠોડ અને મુકેશ દેવીપૂજકનું તમે આ રેકોર્ડિંગ જોઈ લો પહેલા.
દાખલા વગાડ્યા તોય પર્સન જ ન થયું. મેં જો ગાયરું દીધે પર્સન થતી હોય તો ઈ કરું.
દાખલા વગાડ્યા તો પર્સન ન થયું તો તમારી ભૂલ નહીં, કાંઈક ભૂલ માં છે ત્યારે તમારે દેવી પર્સન નથી થતી, તો ગાળું દીધે થોડી પ્રસન્ન થાય.
મેં કીધું બોલો એ મારી હાલ હાલ મારી હાલ એમ કરી આવ્યું નહીં. પછી મેં ગાયરું દેવા મેં શોકીના પેટની એકાદ દિવસ જાગો નહીં કીધું. 33 કરોડ માંથી એકાદ દિવસ કોઈ ધ્યાન દેતું નથી. તો એમ હું બોલ્યો તોય બોલ્યું નહીં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો મનસુખભાઈ રાઠોડને મુકેશ દેવીપૂજક નામનો વ્યક્તિ ફોન કરે છે અને તમે દેવી દેવતાઓને કેમ ગાળો આપે છે તે વિશે પૂછે છે. તો મનસુખભાઈ રાઠોડ તેને શું જવાબ આપે છે તે આ પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળો. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવો કે તમારું આ વિશે શું કહેવું છે. મનસુખભાઈ દેવી દેવતાઓને ગાળો આપે છે તે સાચું છે કે ખોટું છે, તે શું તે ખરેખર સાચું કરી રહ્યા છે કે ખોટું કરી રહ્યા છે તે કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળો.
હલો.
હા,
એટલે મનસુખભાઈ, કેમ હજી તમે બંધ નથી થયા? ગાળું ઉપર ગાળું દે દે કરો છો.
એને
દેવીઓના બધાના.
હવે ઈ જવા દે ને અટાણમાં દેવીને દેવાન ચાલુ જ રાખ્યું હોય, બંધ ન કરે. માતાજી કઈ કરતી નથી ને એટલે હું ગાયરું દઉં છું. દાખલા વગાડ્યા તોય પર્સન જ ન થયું. મેં જો ગાયરું દીધે પર્સન થતી હોય તો ઈ કરું.
દાખલા વગાડ્યા તો પર્સન ન થયું તો તમારી ભૂલ નહીં, કાંઈક ભૂલ માં છે ત્યારે તમારે દેવી પર્સન નથી થતી, તો ગાળું દીધે થોડી પ્રસન્ન થાય.
મેં કીધું બોલો એ મારી હાલ હાલ મારી હાલ એમ કરી આવ્યું નહીં. પછી મેં ગાયરું દેવા મેં શોકીના પેટની એકાદ દિવસ જાગો નહીં કીધું. 33 કરોડ માંથી એકાદ દિવસ કોઈ ધ્યાન દેતું નથી. તો એમ હું બોલ્યો તોય બોલ્યું નહીં. એટલે મને થયું, મેં કીધું આ માતાજી આજે બોલતી હોય છે કેમ?
એ બોલે બોલે.
આ બધે પૈણમાં આવે. મેં કીધું હું તો ગાયરું દઉં તોય પણ આવતી નથી.
પણ દેવી બોલશે. જાતરું પીવાનું ચાલુ કરો, બોકડા પીવાનું ચાલુ કરો તો દેવી બોલે તમને.
બાપા મારે બોકડા પીવા નથી, તમે પીવું.
કેમ બોલે?
તમે ક્યાં ગામથી બોલો? નામ દો.
હું તમને કાલ 2 દિવસે ફોન કરું છું. આશીષભાઈ કોઠારિયા, ધંધુકા છે.
આશીષભાઈ
કોઠારિયા.
ક્યાંથી?
ધંધુકા છે.
ધંધુકાથી?
હા, દેવી પૂજક સમાજથી બોલું છું.
હા, આશીષભાઈ કોઠારી.
હમ.
કોઠારી દેવી પૂજક માં નું આવો?
એ નો આવે, તમને ખબર છે ને, કોળીમાં તો આવે છે.
હા, તો તમે દેવી પૂજક કયો છો એટલે કહું.
એ દેવી પૂજક માં તમે આવી ગયા છીએ.
તમે છે સારું કીધું.
હા મારી દેવી તો બોકડા બોકડા કઈ એવું જમતી નથી, પણ આ તમે દેવી નું બોલો છો ને.
ના ના, ખાતી હોય ખાવા દે ને. તમારે દેવી બોકડા ખાય, સિંહ બી હોય ખવડાવાય.
એ તો તમારે તમને મેં કીધું
એમને તમારે મેલડી બોકડા કોકડા.
એવું જ થાય, એકાદો તું થાય એવી માતાજી છે.
તો તમે ચાલુ કરો કે બોકડા પીવાનું ચાલુ કરો તો બોલે.
અમારે નથી પીવા. ઈ તો આ દેવી પૂજક ને કોરી હોય ઈ પી, અમે થોડા પી, અમે તો રાવડી રાઠોડ છીએ.
દેવીના શાળા તો તમે અત્યારે કરવા ઉભા થયા. દેવી પૂજક ક્યાં? અમે તો પગે લાગીને પડ્યા રહી છીએ.
પૈયા લાગીને પડ્યા રહ્યો, પડ્યા રહ્યો ને આખો દી પૈયા લાગીને પડ્યા રહ્યો એટલે આખું ઘર ભૂખ ભેગું થાય.
એમને શાળા કરવાના
જેમ જેટલા પડ્યા રહીએ એ બધા ભૂખ ભેગા થયા છે.
ક્યાં ભૂખ ભેગી છે? તમને કોને કીધું દેવી પૂજક બધા ભૂખ ભેગા?
તમે પડ્યા રહ્યો ભૂખ ભેગા, આમ તો ભૂખમાં જ જાઓ. બહાર નીકળ્યા હો ને તો હમણાં કલેક્ટર બનો તો ખબર પડે, દેવી નું ન આવે ને કોઈ ન આવે. પણ આપણે હું ભૂખ ભેગા માથા ગોદડા ઓઢીને હુતા રહ્યા, હજી કુબેમાં છો બંગલો બનાવ્યો.
તમારે હારું ન કરવું, તમને ખબર છે કે દેવી નથી. તમારે જો તમારે કામ કરાય, હું તમને કહું,
મારે તમે આગળ તમે પડ્યા રહ્યા તો તમારા ઘરે કઈ તમે કહો આ મહેલ નો બન્યો હોય, કેમ કે તમે ઝૂંપડામાં રહેતા હો.
ખજૂરભાઈ કરવા પડો દેવી પૂજક નું થારું.
ઝૂંપડા કોના ઘરે હોય? જે દેવીઓ માને એને ઘરે ઝૂંપડા હોય. અને અમે બંગલેમાં રહી છે ને એ તો અમે ભણ્યા ગણ્યા બાયજા બહુ વેલા.
તમારે મારે શું કરવાનું થાય છે? મારી વાત સાંભળો,
હવે આ તો એલી માલી એલી માલી હું આયલી માલી એ લીડા વેલાઈ ગયા માની જ્ઞાન બધે.
મારી વાત સાંભળો. તમારો પ્રશ્ન એક દેવી ઉપર છે ને,
મારો દેવીઓ માથે નથી, મારો અંધશ્રદ્ધા ઉપર છે. કોઈ દેવી દેવસ્થાનના નામે તમારી જેવા ઠેકા લઈને નીકળ્યા એટલે અમારે બોલવું પડે કે માતાજીના ઉપરાણા તમે લ્યો છો, દેવને મોકલો ને.
અંતરતા ઉપર છે ને. એટલે પણ સારું કરો ને તો અમે બંધ થઈ જાય. લ્યો બોલતા.
તમે સારું જ કર્યું. અમે શું કર્યું? તમે તો દેવના નામે છોકરીઓ ઉપાડી ગયા, દેવના નામે સિનારવા કર્યા, માતાજી નામે કુકડા ખાધા ને તમે પાછા દેવી નામે હું દેવીઓ નામે દલાલા કર્યા.
મારી વાત સાંભળો.
તમે બધા દેવીઓના દલાલો કેવાઓ.
એટલે વાળા ને અમે બધા ચાલો દલાલા કર્યા, પણ તમે કહો છો ને ઝૂંપડા ને દાંતણિયા વાળા દેવી પૂજક પડ્યા છે.
તો આ તો ઈ એમ જ થયું કઈ ને તમારા ઘરે બંગલા નો હોય, કલેક્ટર બને ની દેવી પૂજક નો હોય, દેવી પૂજક કલેક્ટર નો હોય.
એટલે બંગલા છે ને બધું છે, એ વાત સાચી.
હા, જેટલા ભણે ભણ્યા ને અધિકારી બને અને સર્વે સમાજને રાખે.
દેવી પૂજક ઝૂંપડા છે,
તમે હું શેડે શેડે દેવી પૂજક રહ્યા હતા, ન્યા ન્યા ગોરીઓ ગમાણી આવ્યો પાછો.
પણ તમારે કરવું કે ન કરાય?
ના, અમારે કઈ ન કરે એ તમે જાણો. તમે પગ પૈયા લાગો, હું તમે ના પાડતો નથી. તમે આગળ ફોન કરીને કર્યું એટલે
હા, તમે કહો છો ને દેવી પૂજક ઝૂંપડા વાળા, તો થઈ જાવ ખજૂર ભાઈ જીમ અને બધા દેવી પૂજક બનાવો.
તોય કે હવે ખજૂરભાઈ ની કેપેસિટી પ્રમાણે ખજૂર સાંભળી લ્યો ભાઈ, જો ખજૂરભાઈ ની કેપેસિટી પ્રમાણે ખજૂરભાઈ કરતા હોય, હવ હવ ની કેપેસિટી પ્રમાણે હવ કરતા હોય, એનો મતલબ એવો નથી કે મારે તમારે પૈકે પડવું.
તો તમારી કેપેસિટી નથી, ખાલી ગાય બોલવાની કેપેસિટી.
અમારે થાય, અમે કીડિયારું પૂરી, અમારે જેટલું બધું ન હોય, 250 ખાંડ હોય કીડિયારું પૂરી દે.
એવું તો બધાને બોલતા આવડે.
હવે એટલું બધું ન થતું કઈ તમારે જેટલું અમે થોડા કરી હતી.
દેવી પૂજક ઝૂંપડા વાળા છે અને ગાયલું દેવી
તો ખજૂરભાઈ ના મેં ઉદાહરણ દેવા, તમે કાલ તો કોઈક રાજા મહારાજાનું ઉદાહરણ દેવા પડો. એ તો જે જેની કેપેસિટી હોય એટલું કરતા હોય.
તો એ તમારી કેપેસિટી નથી તો ન બોલાય.
ખજૂરભાઈ થાય તું જ ખજૂર થઈ જાય તને એટલું બધું ખજૂર નું કરે તો એમને તને ખજૂરભાઈ નું મને બનાવતા આવડે તું જ બની જાય ને.
કેપેસિટી જેવી વાત એટલે હાલ તારે રાઠોડ સમાજ ઝૂંપડા ક્યાં બધું?
પણ તને ખબર છે તારે હુતું રહેવું છે એટલે તારી પાસે કાંઈ બાપના મોહરાય હોય નહીં, એટલે તારી પાસે કાંઈ થાય નહીં.
એટલે પણ હાલ ને હું કરું કઈ તો રહ્યો છો રાઠોડ સમાજ ઝૂંપડા બતાવ.
તું હું કરે હવે? તું માતાજીને પૂજવા વાળો, તારી પાસે હું હોય? જેટલા કોન્ટ્રાક્ટરો હોય એને ત્યાં મઢ ન હોય.
એટલે પણ હું શું કઉ છું,
એ જેટલા કરોડ તો આ ધીરુભાઈ અંબાણી ની બધા ત્યાં માતાજીને માનો કરીને આખું ઘર ધૂણવા ન મળે, ત્યાં રાધિકા ડિસ્કો ન કરે, એના થાય ડોહા.
દીકરા હોય સમાજ ઉભું થઈને બનાવી દાલ.
હું છે
ક્યાં ખજૂરભાઈ ની આણસ કે કેપેસિટી અમારે કે દેવી પૂજક સમાજ ને કેપેસિટી છે. તું રાઠોડ ને
હવે એલા હાલા મારતા આવડે ઈ બહુ થાય દોડીને હાલો મારીએ, કાંઈ એનાથી હી નો મરે. ધાવણ ધાવે ખાવ થયું જીનો બાપ હોય શિયાળિયો, ઈથી હાથીના બસા નો મરે. એટલે ઈ કદાચ દેવી પૂજક થાય.
ક્યાં કેવી છે અમે?
એ જો કાનદાસ બાપુ થવું હોય ને તો એને સંતનો સંગ કરવો પડે. તારે રાજા બનવું હોય ને તો તારે રાજાનો સંગ કરવો પડે.
તારે કોઈ બતાડવી તારી બતાડી દેવી.
તારે જો કદાચ કોન્ટ્રાક્ટર બનવું હોય ને તો બિલ્ડરનો સંગ કરવો પડે. પણ હવે તે સંગ કર્યો છે હું દેવી પૂજકનો, તને હાલા મારતા આવડે, બાકી તારાથી બીજું કાંઈ ન થાય. કેમ કે ઈ જેનો સંગ કરો એવો બની શકો.
હું પણ તને કેમ કઉ છું, લખીને દઉં સ્ટામ્પ પેપર માં.
તું સ્ટેમ્પ પેપર, હવે તને ટાઈમ પેપર એ નથી આવડતું, તું હું લખીને દે?
તને કીધું તું તારી મમ્મી ભૂલી ગયો છે.
ટાઈમ પેપર નો આવે એને સ્ટેમ્પ પેપર કહેવાય. ટાઈમ પેપર, ટાઈમ પેપર હજે તને ટાઈમ પેપર, એ ટાઈમ નું પેપર નો આવે, સ્ટેમ્પ નું પેપર આવે.
સ્ટામ્પ પેપર નો કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય. હા, સ્ટેમ્પ પેપર કહેવાય.
હા, હાલી મળ્યો છો. એટલે પણ છોકરી પડ્યા છે.
મળ્યો તો તને ખબર
મેલી દેવી ને કીધું, મેલી દેવી તારી દેવી તારી એકની જ છે, અમારી દેવીને અમે બળિયા નાખી તો તારે હું લેવા દેવા?
એટલે પણ તું તારી દેવીને બળિયા નાખ
એટલે બધા હું તારી, મેં ક્યાં તારી દેવીને કીધું? તારી દેવી તમે બે જાવ ને પાઇપમાં, મારે હું લેવા દેવા? પડો ને ભૂંડાના ખાડામાં.
પણ આખા ગામમાં ક્યાં ઢોલ ટીપસ તું?
એમ નહીં, મેં તારી દેવીને હું ઓળખું છું, તારી દેવી કીની છોકરી છે તે મને કહું.
હું ક્યાં
હું તો મારી દેવી, અરે મારી દેવી રહી ને આ ટાણે રાંધી ન દેતી ને બળીએ નાખતો હું.
તું તારી દેવી
કેમ કે હું મારી દેવી અરે પૈણો છું, તું તારી દેવી અરે પૈણો, તું તો પૈયા લાગે.
હું તો પગે લાગુ. તું તારી દેવી
હા તો હું મારી દેવી અરે મેં લગ્ન કર્યા. મારા હારણ કીધું મેં તમારી દેવી દ્યો મને, એને દીધી મને.
હે, તારી બહુ નું નામ દેવી હશે
હા હા, એટલે હું એને કહું હાલ મારી દેવી શા બનાવી દે, હાલ મારી દેવી મને ગાંઠિયા દે.
તો એમ તારું બૈરું ગામમાં ખુલ્યા. એટલે દે દે આ મનસુખ રાઠોડ ને ગાંઠિયા દે, પણ તું તારું બૈરાનું આખું ગામ બારો હુલ્યા કાઢે, તારું ઘરનું
એલા ભલે ને કાઢું ઈ તમારા, એલા હવે ઈ મારા ઘરનો પ્રશ્ન છે, ઈ તારો નથી. મારા ઘરનો તું બોલમાં, ઈ અમારા ઘરે અમે ભલે ભવાઈ મંડળ રમીએ ને અમે રાજા ભરથરી થાય, એમાં તાના વાંધો હું છે. તું તારા ઘર પૂરતું કરીને મારા ભાઈ અહીંયા સીમમાં જાતો, અહીંયા હાલ મારી ખાને બીજી રેવા દે ને આમાં પડીમાં.
પણ તું લે, તારા ઘરના બૈરાને કીધું તા તને વાંધો લાગ્યો?
પણ મેં તારા ઘરના બાઈને કીધું કેમ કે તારા ઘરની વાત જ ન કરી, કેમ કે મેં સજ્જન માણસ છું.
મને મારી માનું તું કહી રહ્યો છે.
નહીં મારે હું ભલે બોવાઈ કરું તો ઈ મારી, હા ભાઈ હા ભાઈ, ઈ મારી બાઈ ને હું બોવાઈ કહું, પણ તું થોડો કહી, તું થોડો કહી મારી બાઈમાં તારો ભાગ છે કઈ?
ઘરના બૈરાનું તું આખા ગામમાં તારે ક્યાં મારી માનું કહી રહ્યો.
હે તો તારી મારી મામાં તારો ભાગ છે તો તું ઊંધું
હા, હું તારી માને ઓળખતો જ નથી એમ કઉ છું. હું તારી માને ઓળખતો, તું કેની માની વાત કરે છે? તારી માનું નામ દે.
મારી દેવી તો છે, આ બધી દેવી મારી માં છે, બોલ.
મેં તારી માનું નામ દીધું, તારી માનું નામ ફલાણી રૂડી રૂપાળી પોબડી પાબડી કીધું મેં. કેમ કે હું તારી માને જ ઓળખતો નથી, હું કેમ નામ દઉં? અને તારી હું તો દેવી વિશે બોલતો હોઉં.
તો હું યા બોલ, બધી દેવી મારી માં છે, તું કેમ બોલે છે મને?
એ તારી માં તું ગમે એની માં કરી, મારી રોડ નીકળતી હોય એ તારી માં થતી હોય, મને વાંધો નથી. મેં તને કીધું નથી તું હજારો માં કરી દે, મને વાંધો નથી.
ગઈ વાત હું કેતો તો સ્ટામ્પ પેપર તારી વાત ખબર છે કોની હારે થાય છે?
એટલે તોય કઉ છું, હું એમ કઉ છું, તારી માવું હજારો કર કે તારા બાપા હજારો કર, મને કોઈ લેવા દેવા નથી.
મારી વાત સાંભળ મનસુખભાઈ.
મેં તને તારા બાપ વિશે બોલ્યો નથી, હું તારા બાપનો, તું અટાણ કર કે ઓલો મારો બાપો.
મારી વાત
મેં તને ખરાઈ માંગી, મેં તને કીધું ખાસું બોલ, તારો બાપ કોણ છે તો કેમ કે તારો બાપ એ તારે ઓળખવાનો, મારે શું લેવા દેવા? અને તારા બાપની ઓળખાણી તારી માને દેવાની. મારે એવું કહેવાય કે તારી માને પૂછ આવડો હશે કે નહીં, કેમ કે અમારાથી આક્ષેપ કોઈ માં ન કરાય.
પણ હે મારી વાત તો સાંભળો, લવ લેવ ન કરો. આ વાઘરીના લક્ષણ તો તમારા અંદર છે વેડવાના, અને તમે બીજાને કહો છો દેવી પૂજક સમાજને ઓળખતો નથી, વેડવો તો તેને થઈ જાવ.
એટલે હવે હું તો એટલે અમારે તો અમારી નાચમાં આવો હાલ જ લ્યા, એટલે તું સમજી લે, અટણ મને વેડવા વાઘરી મને મગજમાં ખરા તારી ભાષા હોય તો લ્યા.
એટલે પણ મારી વાત તો સાંભળ.
હા તો અમે તારી વાત હાલ તારી ભાષામાં કરી હાલ, અમે ભલે થઈ જાય, ભલે કુકડા ને બોકડા ને તારી દેવી ને આપડા બધા અટણા રાહડે રમી હાલ.
કુકડા ને બોકડા ને તું પીવા માંડ.
આજે અમે સુધરી જા, એટલે આવો ન કરાય હો. અમે એના માન પાનથી માનીએ લ્યા.
કોણ માનો છો?
એટલે દેવી પૂજક ને વેળવા દેવી પૂજક ને અમને માન કરીએ લ્યા. અમારા ઘરે મંત્રી બંત્રી આવે, બધાને સા પાણી કરી દી, બધાને પાઈ લ્યા.
એટલે કાલ ઓલા લાઠી દરબાર ને તું જીમાં બોલતો તું બોલ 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 કરે.
એટલે તું બીજાનો કરી માને બીજાનો દાળિયો બની માને તારો કરીને લે.
તું દાડીઓ બીજાનો છોડ કાલ હતો
તો એ પાછો એટલે આને કર્યો હો, હવે નાચમાં વખો પડ્યો, આનો કઈક કર્યો, કઈક દેવીનો દંડ કરીને આને છોડો એટલે હો.
તને પણ ક્યાં હું ધારાયું ગણાય દઉં તને.
હા તો ખરા મને હાલ આપણી નાચ નો ધારો છે, હાલ તો નાચ નો તો આપણો ધારો છે હાલ.
નાઈટ નો નહીં, તને સરકાર નો.
આલ્યા સરકાર નો શું તું ધારો કરતો તો અમે કરી ખાના એટલે કાંઈક ભલે વાહ, અમે ભલે હા હાલા મારી ખાના આ રેવાય દે ને અમે કઈક
એટલે લે લે તારા સાંભળી લે, તું આજે ધર્મ બાબત ઉપર બોલસ ને
હાલ ને તો તારો ધારો ક્યાં, દેવી નો ધારો બોલ હાલ કરી દી.
દેવી નો નહીં, તને હું મારો કાનૂની ધારો સાંભળાઈ દઉં. લે
હાલ્યા તારા કાનૂની તારા અમને કાંઈ કરી નો દે લ્યા.
3 વર્ષની સજા અને જુર્માનો દેવી.
એટલે તો બીજે સજા છોડ ને તારી સજા બધા અમને કાંઈ ન કરાય લે, અમે અસડના પેટના હોઈએ, અમારામાં કાંઈ ફેર ન પડે લે.
હજી પણ બોલ.
એટલે આ બધો કરું હું, મને કોઈ ફેર જ ન પડે. તારે ક્યાં ફરિયાદ કરવી અહીંયા કરી દીજે.
તને હજી સુધી નથી ખબર તું શું સમજો સ્ટામ્પ પેપર
એટલે તારે જ્યાં કરવો હોય ત્યાં ફરિયાદ કરી દે, તારે જ્યાં બટકો ભરવો ત્યાં ભરી લે, બાકી મૂકવો નથી લે.
દઉં.
તું કોકને ફોન કરીને કાંઈ ફાંકા મારીને તારા કાંઈ કાયદા બતાવતા ડરે એવો નથી લે હો.
ફોન તને કહે છે કે કોક ને ફોન કર, હું તને બે દિવસ
અત્યારે શું કામ ફોન કરવો તો તારે પપુડી કોઈ પૂંછડી કોઈ બેઠો રહે ને સાનો મુનો લે આમાં પડી માને પૂજ્યા.
તું મને મારો ફોન બે દિવસ નથી ઉપાડતો, નહીં તો હું તને વતાડે. તું બે દિવસ બધા વાતું કરસ ને.
હા તો અમે તો ફોન ઉપાડી લીધો ને તો બતાડી દે જા, તારે ક્યાંનો સુરત દેખાડવો?
તારે ક્યાંનો સુરત જોતો બોલ.
મારે અમે તારો કાંઈ આવે નહીં તો પપુડી કેવા એટલે તને ચૂ તો કરો એટલે.
લગાડ દે તો તને વતાડું.
એટલે આ ગાળ અમારે શું લેવા દેવી તને ગાળ દે? તું ગાળ ના લાયક જ નથી. ગાળ તો કોને દેવા હારો મારો હોય. હવે તું હા હલા મારી એને ગાળ દઈને મારે શું કરવો? એટલે ગાળ તો કોક મજબૂત માણસ હોય, કાંઈ ગામ ધણી હોય એના ગાળ્યું દેવાય. અમે તું સીમમાં પડ્યો તને ગાળ દઈને ગાજની ગાળે ભૂંડી લાગે એટલે.
એ મને બધું ખબર છે. આ તે તારી કમાણીનો ધંધો ચાલુ કર્યો.
એટલે આ કમાણી તો ગમે એમ કરીને કરવી તો પડે ને. એટલે તારી દેવી હારી મને કમાણી કરી દે યુટ્યુબ માં બચારા હા ભળે એટલે લાખો મળે હોય એટલે.
દેવીના નામે તો ખાઈ રહ્યો છે. તારો
એટલે તો તારી દેવી હારી ને, તારી દેવી બોકડો ખાય, મારી દેવી યુટ્યુબ માંથી રૂપિયા દે એટલે હો.
હા હા, બસ ને મારી દેવી તને રૂપિયા દઈ રહી છે
તારી દેવીને તો આજ હાલવા નથી દેવી, યુટ્યુબે ચડાવી જોતો કરો.
તો સડા હેલ.
તારો ફોટો તો દે એટલે હો.
ફોટો દઉં તમ તાર ફોટો દઉં, બોલ ને વોટ્સએપ.
દે તો ખરા વાઘરી ફોટો તો દે તો ખરો. આપણી નાઈટમાં આવા ને આવા એટલે કાંઈક વખો કર્યો હો, ટાઢો પાડી લા, ટાઢો પાડી કાંઈક દેવીનો વખો.
એટલે કેમ તું બીવી ગયો? ઓલા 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 મહેસાણા વાળા સીન તો બીવી ગયો તો ના.
એટલે એકઈથી બીતો નથી હજી. તારા મહેસાણા વાળાને લે, તારા પાકિસ્તાન વાળાને લે, અને તારી દેવી બધાને લેતો આય, બધાને આજે રાડે રમાડવું એટલે હો તું રવા દે ભૂંડ્યા.
એ તો તને કોણ રાડે રમાડે છે જોજે તું.
એટલે એકાદો ફોટો છાપામાં આવે તો સાઠ હો, તારો ડોહો કોઈના બાપથી પાછો પડતો જ નથી હો. એટલે
તું પણ હાથ તો આવી જાય એકદમ પછી બધો પાસ.
એટલે તારો કાંઈ નો આવે, તું તારો હા હલા મારી ખાના એટલે રવા દે ને આમાં પડી માને પૂજ્યા.
હા હાલા ને જેમ ગરદન મોડે છે ને એ દી
એલા એની શું ગરદન મળે તો હા હલો તો સિંહ ને મારીને જાને લીડા કાઢી નાખે ડોહા. હા હલાનો ડોકો મળે છે, સિંહ નો મળવા જાને ન્યા તને ખબર ન્યા માના વર પાડી દે એટલે.
કરી રહ્યો છે તું.
હા હા હલાના ડોકા મળે, કુકડો મારી નાખ્યો ને બોકડો મારી નાખ્યો. તારા સાવણમાં નો સિંહ તો સડે પાણી ના હો તો એ તો કરો એટલે.
એ હરખું બોલજો શ્રાવણ માં તું હરખું બોલજે.
અરે આ તો સાવણ માના એને જનાવર તો છે જ ને એટલે સાવણ માના દીકરા હા ભણતો ખરો.
એટલે તને ઈ બી ખબર છે ઈ શ્રાવણ માં ને બોકડા કે દે ઈ બધું સડે છે.
એટલે સિંહ તો હોય ને એની પાસે લ્યા ન્યા તને ખબર ડોકો મળે, હા હલાનો ડોકો મળે, સિંહ નો મળે ને એમને હા હલાનો ડોકો મળે બધાને મળવા નીકળે, સિંહ ના મળે ને એમને સિંહ ના મળે ને એટલો બધો હારો સિંહ ના મળી લે હો.
એટલે નથી થતો વેડવાની બોલવા મળે ઘડીક તું ઓલા આયર ને બોલવા મળે ઘડીક.
બધાને બોલવાનો હોય, મારી પાસે અધિકાર છે બધાને બોલવાનો. તું તારો કરીને ભળવાયું કોઈની નો કરી ભૂંડ્યા.
તું માંગસ શું?
હાલ
કોઈની પાસે માંગણું માંગસ તો બધી સમાજ
આ બધાની પાસે લેણો મારો નીકળે એલ્યા,
શું નીકળસ તારું?
બધાની પાસે રૂપિયા અને કોઈની પાસે લેણો.
બધા તારી માના બાપા બની ગયા તા તો તું બધાને દેવા આવી ગયો તો
હા અલ્યા, બધાનો બાપો શું તું રેવા જેને અલ્યા ભૂંડ્યા.
બધા તારા બાપા લાગે છે ઈ તું બધાને.
ઈ હવે ઈ હું જોઈ લઈશ પેલ્યા.
મારો બાપો અસલ કયો, અસલ કયો મારો બાપો? તું ઈ જ કરી રહ્યો મને,
હવે એ તો તારી માને પૂછજે ને ભૂંડ્યા, મારે નો કહેવાય કાંઈ, ઈ તો માં બતાવે આપણને નો
તું ઈ જ કરી રહ્યો છે મનસુખ રાઠોડ, તું ઈ જ કરી રહ્યો છે કે તું બધાને ઘસકાય ઘસકાય કરસ ને બધામાં એક ને તારો બાપો ગોતસ કે મારો બાપો અસલ કયો.
કાંઈ વાંધો. હા હા, ઈ હું જોઈ લે, હાલ ઈ જોઈ લે.
તારા સમાજ
ઈ તને નો ખબર, તમે સીમમાં પડ્યા હો ને એને તને નો ખબર હોય.
કે મારી સમાજ નથી ઓળખતો, મારી સમાજને નથી જાણતો, તું સમાજનો નથી તો તું તારી સમાજ ગોતી રહ્યો એમ કે મને.
ઈ તું હા ભાઈ, તને હા હલા મારવા વાળે નો ખબર હોય, તારે તારા હા હલા મારવા વાળે ના નો ખબર હોય તો બીજી વાત જવાય.
એટલે તું હે ભાઈ થઈ જાના વાયડીનું કરતું.
તું કુકડા કાપી ખા અને તું તારી દેવી કુકડા ખાય, તારી દેવી હા હલા ખાય, તારી દેવી કેતરડા ખાય, તારી દેવી સિંહ ખાય તો કરીને કઈ કે
તારા સમાજને 575 હું હજી આયા ગુજરાત બાજુના બાજુના બતાડું હાલ કેવા લાગે.
એમને તારી દેવીને સિંહ ચડાય ને તો લીંડા વેરી નાખે છે કે નહીં? કુકડા ચડાવતી છે. માલી દેવી કુકલો ખાય, માલી દેવી બકલો ખાય, તારી દેવી સિંહ લે ને એકાદો વાઘ ચડાય, એકાદો ખોડિયારને મગર ચડાય, માણી નાખે છે કે નહીં?
મારી દેવી કે મારી દેવી કોઈ કુકડા કોણ આણી નાખે? એ તો તારામાં હોય તો તું સડાય.
બોલી મગર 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 પણ હતા ને મગર હાલ મારી હાલ કે તને મગર ચડાવી છે, મગર માં ફાડી નાખે છે કે નહીં?
સમાજ ઓલી ચમત્કાર કરે, જાતિવાદ હટાય દે.
હા
તારી હારે કોક હતો ને મહણિયામાં તારી ઠાઠડી લઈને ફરતો હતો ને ઈ જ તું.
હા,
આ પમદી શું કેતો તમારી દેવી ચમત્કાર કરે, તું પેલા કર. હાલ તું આયર કે હરિજન ના ઘરમાં જઈને પેલા ખાઈ.
હરિજન નો કહેતો મેં કે તારી માથે એટ્રોસિટી થાય, એટ્રોસિટી થાય, હરિજન નો કહેતો.
હે એટ્રોસિટી થાય
હા, આ નંબરમાં નંબર નાખાય ને એટલે તારે ફોન બંધ કરવો છે ને માફીને વિડીયો મૂકવો છો, એમાં તારી માથે એટ્રોસિટી થાય. ઓલો સ્ટેમ્પ પેપર ભૂલી જાય ને હમણાં ટી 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 મિનિટ થવા.
તો જાતિ વાત તો તું ઊભી કરી રહ્યો છે.
એટલે પણ તું અટણ હરિજન બોલ્યો, તું બોલ્યો છો, આમાં રેકોર્ડિંગ છે.
હા હા હું બોલ્યો સૌ, તું કે
આ તો એ ન્યા તારે તારે ધંધુકાના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપું છું,
હા તો
આપું છું. હાલ હાલ તારું આખું નામ બોલ.
તને ખબર છે કોઈને થાય છે?
ઉભો રહો, તારા બાપનું નામ બોલ. ઉભો રહી ગયા. લાય તારા બોલ પેન, બોલ પેન લઈ લે. લાવ બોલ પેન, બોલ પેન. એ નામ લખવાનું, નામ લખો.
હા લાઈક લાઈક
હાલ હાલ બોલ, નામ બોલ.
હે
ઉભો રહો, ઉભો રહો. અરે અરે હાલ હાલ લે, હાલ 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 બોલ, તારું નામ બોલ, તારું આખું નામ બોલ.
ફટાફટ લાઈક. આશીષભાઈ કોઠારિયા.
ચાલુ રાખ. હમણાં જોઈ તાર મોબાઈલ નું બંધ થઈ જાય, મને કીજે. આશીષભાઈ, આશીષ,
એટલે આ લેને તારો મોબાઈલ, તને હજી ખબર નહીં તું કોઈની વાત કરજો.
તું ક્યાં તોપ છો ધીરો રની.
હું ખુદ એડવોકેટ છું, તને તો
હા આશીષ, અરે એડવોકેટ હોય તો, એ એડવોકેટ હોય તો સનંદ વગરનો રહીને પાછો બોકડા કુકડા કાપવા ચડે છે પાછો.
બોકડા ને બોકડા બધું
આશીષભાઈ, હાલે આશીષ, આશીષ, આશીષ બોલ, આશીષ સરખો બોલ.
મને ફોન કરાસ, મારે ઈ જ જોવું છે. એકદારની થાણેશ મારી માથે ફોન આવે, તારી માથે કેટલી કાર્યવાહી કરાય દે.
તારે જ્યાં તને આ દુનિયા તારી, તારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કરજે. જા, તને છૂટ છે. તારાથી બી ની તારો કહું છું, કાપર ના હોય ડરે જ બી. હાલ તું લે. હાલે આખું હવે દેકારો કરમાં બોલ. એ ધીરો રે, દેકારો કરમાં. હાલ આશીષ, આખું નામ બોલ, તાર બાપનું નામ બોલ.
હે?
તાર બાપાનું નામ બોલ.
કોઠારિયા. લખ લખ.
હા, આશીષ હિંમતભાઈ.
હા.
હિંમત કોઠારિયા. આ કોઠારી પણ દેવી પૂજકમાં નો આવેલા.
એટલે તું લખ.
કોઠારી. હાલો, હવે મને એમ છે ખોટું નામ બોલે, તાર બાપો બદલાવે ને તો બધે આખું નામ બદલાવ્યું છે તે. આ કોઠારી દેવી પૂજકમાં નો આવે. સુધરી જા ને, ડાયો થઈ જાય ને, હાચું સરનામું દે ફોટો ભાઈ. આ કોઠારી એમાં નો આવે. એ તારી અટક ફેરવવા માંડ્યો અને હું એ કે છે જાને હવે લુખા. હાલ હાલ, મને મોબાઈલ નંબર તારો લખી નાખું. ચાલ, જવા દે, હું તારું કરું. ચાલ, અને આપણે ધંધુકાર ક્યાં રે?
ફોન કરાવસ ને.
હા, ધંધુકાર ક્યાં રે?
ધંધુકાત રહું છું.
આ ધંધુકા કઈ જગ્યાએ?
તું ફોન કરે ને પોલીસ વાળા ગોતી લેશે ને. લે ને તું ક્યાં
પોલીસ વાળા નહીં, હમણાં બીજા બાપા કેટલા દાડા સેટ છે હજી તને મારા દાદાની ખબર નથી કાકા. તને હમણાં કેટલા જણા ફોન કરે છે ને, હમણાં તું વકીલને પટાઈ નીકળી જાય ને, હમણાં આવી છે એ છે વીડિયો બહાર થવા. ફોન બંધ ન કરતો. જો સાંભળી લે આ કોઠારી, તું જો ઓરિજિનલ દેવી પૂજકના પેટનો હો તો ફોન બંધ ન કરતો.
એ તત્સલ હાસુ, બસ ફોન નો બંધ કરું, જા તમ.
હા જા, બસ ઓકે.
મિત્રો, આ મનસુખ રાઠોડે કર્યું તે સાચું છે કે ખોટું? મિત્રો, જરા કોમેન્ટની અંદર જઈને દેજો ના. મુકેશ દેવી પૂજકનું આ રેકોર્ડિંગ તમે જોઈ શકશો છો. તો મિત્રો, આના વિશે તમારે શું શું કહેવું છે જરા કોમેન્ટ કરી નાખજો. ને મિત્રો, આવા નવા વિડીયો જોવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ પછી, બાય બાય.